તો અહીંયા આવીને થોડી વાર બેસું તો ભુવન કાકા પાસે થોડો આપણે અનુભવ માંગીએ, તો તમે શું કહેશો, બોલો?
बहुत बढ़िया मुन्ना।
આપણે ગામડામાં રહીએ તો મજા આવે કે પછી સિટીમાં જઈએ તો મજા આવે? તમે થોડી વાતાવરણની અનુકૂળતા શેર કરો ને આમની જોડે.
નહીં, ગામડામાં તો કંઈક મજા જ અલગ છે. આપણે ગામડામાં જઈએ તો એકદમ શાંત વાતાવરણ, કુદરતી વાતાવરણ, એકદમ પ્રકૃતિના ખોળે બેઠા હોય એવું એકદમ શાંતિ લાગે એમ. તમે શહેરમાં જાઓ ને ત્યારે
તો આજે અમે વૈસે રજા પર હમણાં આવ્યા છે, 2-4 દિવસ થયા ઘરે. તો આજે રવિવાર મળી ગયો અમને, તો બધા સાથે મળી ગયા. એસઆરપી ભાઈ રાકેશ સાથે ભુવન કાકા અને અમારા એક કાકા છે, કાકા રમેશ, એ પણ જોડે મળી ગયા. તો અમે સાથે બેઠા હતા, વાતો કરતા હતા ગામની, અને અમે વિચારથી આવ્યા કે થોડા જંગલ બાજુ.
એટલે એમને ખબર પડે ને ખરેખર મીઠું છે કે એકદમ બઢિયા.
સુપર એકદમ.
પેડના પેડ પડ્યા છે.
બધા પાકા જ.
જો આ તો ક્રિકેટ જોતા જોતા એવું થાય કે ઉપરથી કેચ પકડી છે.
પણ સીતાફળ આવે કે
પેલી બાજુ બધા પાકેલા જ છે.
ચલો મિત્રો, આજે સન્ડે છે, રવિવાર છે, તો આપણે ઘરે આવતા હોય ને તો ગામડામાં રહીને મોટા થયા છે, ગામડામાં તો આપણો ઉછેર થયો છે. તો ગામડામાં આપણે કોઈ દિવસ કાકા જોડે બેસીએ, બાબા જોડે બેસીએ, ભાઈ જોડે બેસીએ, તો આપણને ફિલિંગ કંઈ અલગ થતી હોય. કારણ કે ક્યારેક ઝાડવાની નીચે ઉનાળામાં અને ચોમાસામાં આપણે ક્યાંય નદીની પાર જઈને બેસતા હોય અને પછી આપણે શું કહેવાય, શિયાળામાં ધાબળા બાબડા ઉડીને કંઈક ફરતા હોય ને તો એ નજારો આજ ક્લિયર આવે છે. બકરા છે, ચારે બાજુ વાતાવરણ જુઓ ને તો મસ્ત મજાનું સુંદર છે. તો અહીંયા ભુવન કાકા બેઠા છે, અલસિંગ બેઠો છે, પછી અહીં કાકા રમેશ બેઠા છે. તો એમની જોડે આપણે થોડી ઘણી વાત કરીશું, ચર્ચા કરીશું કે ખરેખર આ આપણા ખાટલા, ખાટલા એટલે કે આપણે જાતે જ બનાવતા હોઈએ. તો અહીંયા આવીને થોડી વાર બેસું તો ભુવન કાકા પાસે થોડો આપણે અનુભવ માંગીએ, તો તમે શું કહેશો, બોલો? આપણે ગામડામાં રહીએ તો મજા આવે કે પછી સિટીમાં જઈએ તો મજા આવે? તમે થોડી વાતાવરણની અનુકૂળતા શેર કરો ને આમની જોડે.
નહીં, ગામડામાં તો કંઈક મજા જ અલગ છે. આપણે ગામડામાં જઈએ તો એકદમ શાંત વાતાવરણ, કુદરતી વાતાવરણ, એકદમ પ્રકૃતિના ખોળે બેઠા હોય એવું એકદમ શાંતિ લાગે એમ. તમે શહેરમાં જાઓ ને ત્યારે ઘોંઘાટ હોય, આ બાજુથી આ બાજુથી બધું ઘોંઘાટ ને બધું ઘણું બધું હોય. પણ જ્યારે તમે ગામમાં આવો તો ગામની જિંદગી જ અલગ છે, એની લાઈફ અલગ.
અને
અમારે રાકેશ આ એસઆરપી ને આગળ વધારવાનું.
<laughs> આપણે ગામડાના માણસ છે તો આપણે તો ભલે આજ કાલ અહીંયા છે ને કાલ ક્યાં હોઈશું એ આપણને કંઈ ખબર નથી, પણ આપણે આપણા ગામમાં રહીએ છીએ. આપણું ગામ મોટી સડલી છે. એ બી આમ આપણે જઈએ એમપી બાજુ તો આમ થોડું અંદર આવીએ ને પટેલ ફળિયા, એ બાબા ટુંડવાની ખોળે રહીએ.
બાબા ટુંડવાની ખોળે રહીએ.
તો એમાં અમારા બાબા ટુંડવાના આઈ ટુંડી અમારી સાથે છે, તો અમે બસ સુખી છે, બીજું તો કંઈ નથી ગયું.
હા, મોજ છે, મજા કુદરતની મોજ છે, મજા છે.
મોજ છે, મોજ. મજા છે. એટલે હવે થોડું આ ભુવન કાકા જોડે વાત કરીએ. આપણે અલસિંગ આપણે દેશ માટે સેવા કરતા હોય અને હંમેશા બોર્ડર પર રહીને એમની સેવા બજાવતા હોય, તો એમની જોડે થોડી ઘણી એક બે વાત તો.
બોર્ડર પર.
હા, તો આજે અમે વૈસે રજા પર હમણાં આવ્યા છે, 2-4 દિવસ થયા ઘરે. તો આજે રવિવાર મળી ગયો અમને, તો બધા સાથે મળી ગયા. એસઆરપી ભાઈ રાકેશ સાથે ભુવન કાકા અને અમારા એક કાકા છે, કાકા રમેશ, એ પણ જોડે મળી ગયા. તો અમે સાથે બેઠા હતા, વાતો કરતા હતા ગામની, અને અમે વિચારથી આવ્યા કે થોડા જંગલ બાજુ જઈએ અને અમારી એક ટુંડવી છે બૈડી બાજુ, તો અમે થોડા સીતાફળ ખાતા આવ્યા અને થોડા લેતા આવ્યા, એમ કરી ફરતા ફરતા આવ્યા. ત્યારે પછી બધા મળી ગયા અને બેઠા વાતો કરવા, તો થોડી મજા આવી. જૂની વાતો અમે થોડી લગ્નની છેડી, પછી હમણાં સીતાફળનો ટાઈમ થઈ રહ્યો, તો એનો કુદરતી આનંદ લેવા માટે બેઠા એની જોડે. જે બી અમારા ગામડા બાજુ કેવું મસ્ત ઠંડુ વાતાવરણ અત્યારે હમણાં ચાલી રહ્યું. ચોમાસું વીતી ગયું એટલે શિયાળો ચાલુ થાય, એટલે ગામમાં કેવું મજા આવે. ચારો તરફ હરિયાળી બી હોય, હમણાં સુધી લોકો કામ કરતા હોય અને કેવું છાંયડાનું ચારો તરફ હોય ને, એટલે એવું મજા આવે જો ફરવા લોકો. આપણે તો ડેલી તો બહાર જ રહીએ.
હા.
આ 12 મહિનામાં ઘરે બાજુ કેવું માંડ 2 મહિના મુશ્કેલથી ઉનાળામાં એક વખત જોવા મળે અને આવા ટાઈમમાં જોવા મળે.
માંડ એક બે એક અંડુરીએ જઈએ અને અંડુરીએ જઈને તમે છે ને એમ સીતાફળને પકડો, તોડો, એટલે કેવું હા.
મસ્ત જોરદાર એમ દેખાય. એનો હાઇલાઇટ કરજો.
હા.
ના, ના.
હા, એકદમ. હા, હા. અરે, પાકું છે.
પાકું છે?
એકદમ તાજું જો.
હા, હા.
હા.
આ તો તમે સીતાફળ પકડી લીધું અને તોડી લીધું.
એકદમ તાજું, પાકું. હા.
સીધું આપણે ઝાડ પરથી ને
આવું એમ, હા, ઝાડ પરથી ડાયરેક્ટ જ.
ઉતારી લીધું.
લાઈવ.
હા, તમે એક વખત એમનો ટેસ્ટ કરી જુઓ ને, કેવું મીઠું છે, એટલે એમને ખબર પડે ને ખરેખર મીઠું છે કે કેવું. અરે, એકદમ બઢિયા.
સુપર એકદમ.
હા, મજા આવી ખાવા?
જોરદાર. આ તો ક્યાં મળે?
આપણે લઈ જવું છે?
લઈ જાઓ ને, આપણે ટોપલા ભરી લઈએ.
અરે, રમેશ કાકા જોડે
લઈ જઈએ આપણે. જો, એક બીજું પાકું લઈ આવ્યો.
આ બધું પાકેલા ને.
ઓહો, આ તો ઝાડ ઉપર પાકી જાય કે નહીં?
આ બી ઉપર જ પાક્યા છે.
ઓહો.
આવું તો ક્યાં મળે?
આ તો ક્યાં મળે જો.
જો, એકદમ.
હા.
જેને જોઈએ તો
અરે, કદાચ કોઈકને ખાવું હોય તો કોમેન્ટ બોમેન્ટ કરજો.
કમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને રમેશ કાકાનો આપણે કોન્ટેક્ટ કરવાનો.
હા.
મળી જાય જો.
અલસિંગ.
હા.
જરા ટેસ્ટ કરીને જુઓ ને.
આર્મી ભાઈ જતા રહેશે હમણાં.
જતા રહેશે, પણ એને મસ્ત ખવડાવી દઈએ. એટલે ખાઈ લો બરાબર.
લાગે છે કે 8-7 વર્ષમાં પહેલી વખત હમણાં ખાવા મળ્યા.
મેં બી ઘણો ટાઈમ પછી આવ્યો.
તો નાના હતા ત્યારે હે ને, પેલા શર્ટમાં બધો પાછળ પાછળ ભર્યું, આખું ભરીને લઈને જતા રહેતા.
એટલે અમે ભુવન કાકા, આપણે આવા દિવસો જોયા નથી એવું તો નથી, આપણે તો આવા દિવસો.
છે.
ભુવન કાકાને ચડાવો ઉપર.
ના, મારે નહીં ચડવું.
<laughs> મેં તો તોડીને પડશે.
નાના નાના હતા ત્યારે લટકી લટકી.
નાના હતા ત્યારે બહુ લટક્યા. ચોરીને પણ બહુ ખાતા હતા ને, બીજાની વાડીમાં ભરાઈ જવાના.
આ સીધા ટગારો લઈને કઈ ઉપડ્યા? ભુવન કાકા તો દેખવામાંથી જ ઉપર નહીં આવતા.
ના, મને ખાવાની મજા આવે બાજુ.
ઉપર ઝાડ પરથી જ પાકા પાકા ખાઈએ છે એટલે.
આપણે પેલું શહેરી જીવન થઈ ગયું ને, હા, એમાં કંઈક મોલમાંથી જઈએ ને મોલમાંથી લઈ આવે, કેટલા દિવસનું હોય? આ તો તાજું જ મળે.
તાજું એ બી સીધા ઝાડ પરથી.
ઓર્ગેનિક.
શહેરી જીવન પેલા પેકિંગ કરી કરીને આવે, સીતાફળ આપી દે ને તો કિલોના ભાવમાં.
આ કઈ ઉપર ચડ્યા?
અમારે તો ઝાડના ઝાડ જોતા જોતા એવું થાય કે ઉપરથી કેચ પકડી છે.
<laughs> પણ સીતાફળ આવે કે?
પેલી બાજુ બધા પાકેલા જ છે.
પાકેલા જ છે.
તો આને ફટાફટ માર્કેટમાં કાઢી દો.
પાકેલા.